તો હાલો મિત્રો, આપણે સોનાલિકા આવી ગયું છે ટોચન કરવા. એ આપણા ગામના જ છે.
આ બધા વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યા છે, એટલે કોઈ દિલ પર લેવા નહીં.
આ છે આપણા એમ કે ભાઈ ડીઆઈ સાતસો પિસ્તાલીસ સોનાલિકા. તો ચાલો આની હાકર બાંધી દઈશું આપણે. આ છે આપણું KUBOTA.
આ છે આપણે અનિલભાઈ. પહેલા વિડીયોમાં આપણે KUBOTA અને જોન ડિયરનું ટોચન હતું, એ વિડીયો ન જોયો તો આપણે આઈડીમાં એ વિડીયો જોયો હતો આઈડીમાં.
મિત્રો, આપણું બીજું ટોચન થઈ રહ્યું છે અત્યારે. વિડીયો પૂરો જોતા જજો. વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો કરતા જજો. તો મિત્રો, આપણે ટોચન ચાલુ થાય હવે. આપણું KUBOTA મિત્રો ખેંચીને લઈ ગયો એ. તો મિત્રો, આપણો KUBOTA ખેંચીને લઈ ગયો એ સોનાલિકાને. આ એમ કહે કે લિફ્ટ નો અંદર કરતા ખેંચી જાય ટ્રેક્ટર. તો જોઈએ વરીને કરશે હવે ટ્રેક્ટર.
જુઓ મિત્રો, બરાબરની ટક્કર થાય છે.
આટલા બી હાકર તૂટી જાય મિત્રો આપણી.
હા કર આપણે હવે ફરીથી બાંધવી પડશે.
તો હાલો મિત્રો, આપણે ટોચન વરીને ચાલુ થઈ ગયું. જોઈએ હવે કોણ જીતે આમાં. આ છે આપણી સોનાલિકા સાતસો પિસ્તાલીસ અને KUBOTA એમયુ પંચાવન જીરો બે. તો જોઈએ આપણે ટોચનમાં કોણ જીતે છે. બેમાં બરાબરીની ટક્કર થાય મિત્રો આમાં.
ખાડા થઈ ગયા એટલે હવે જગ્યા બદલાવી પડશે. તો હવે જગ્યા બદલાઈ નાખી ને હવે આપણું ટોચન ચાલુ થાય.
બે મિત્રો પચાસ એચપી ના છે એટલે બરાબરની ટક્કર થાય.
આપણે ફરીથી એટલા ખાડા થઈ ગયા.
આપણે ખાડા બહુ થઈ જાય એટલે ટ્રેક્ટર તાકાત નથી કરી શકતા આમાં.
ફરીવાર જગ્યા બદલાઈ નાખી આપણે.
તો મિત્રો આપણે કુબાટો ખેંચીને લઈ જાય.
ટક્કર તો બે બરાબરની હતી, પણ આપણું કુબાટો જીતી ગયું છે આમાં. ગમે એને ટોચન કરવું હોય તો કોમેન્ટ કરજો.
આટલા જણા કુબોટાના ટોચન જોવા આવ્યા મિત્રો.
આ બાજુ જુઓ, ટ્રેક્ટર પડ્યા બધા.
મિત્રો આવા ટોચનના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો કરતા જજો. જો આટલા ટ્રેક્ટર આવી ગયા આપણે ટોચન કરવા.
મહિન્દ્રાવાળા સોનાલિકાવાળાને ટોચન કરવા બોલાવે છે.
આપણે મહિન્દ્રા યુવો સાતસો પંચોતેર ડીઆઈ અને હવે સોનાલિકાનું ટોચન કરવાનું છે. સોનાલિકા ડીઆઈ સાતસો પિસ્તાલીસ. તો જોઈએ મિત્રો આ બેમાંથી કોણ જીતે છે.